નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું માતાના લાડ. એક થપ્પડ. કાંતાબેન, તમારા સુધીરને લેવા પોલીસ આવી છે. બાઉન્ડ્રીના દરવાજા પાસે આવી મુકુદ ઊંચા અવાજે બોલી. સવારના પહોરમાં તુલસીને પાણી આપતા કાંતાબેનના કાને શબ્દો પડ્યા કે હાથમાંથી કળશિયો સરકી પડસાદ ખાતો જમીન પર પડ્યો. તેમણે ભવા ચડાવ્યા અને આકરા અવાજે બોલ્યા, શું બોલેશ તેનું તને ભાન છે? કુમુદે કહ્યું, હા, હમણાં ગોવિંદભાઈની દુકાને તમારા દીકરાનો ફોટો બતાવી પોલીસ પૂછપરછ કરી રહી હતી. કાંતાબેનના હૈયે ફાળ પડી. તેમણે ઝડપથી કળશિયો ઉપાડ્યો અને ઘર અંદર પ્રવેશ્યા. સુધીરના રૂમ તરફ વળ્યા. દરવાજાને જરા ધક્કો માર્યો. દરવાજો અડધો ખુલી અટકી ગયો. તકિયા અને ચાદરમાં મોઢું નાખી સુધીર ઊંધો પડ્યો હતો. એક ઘડી વિચાર આવ્યો કે તેને જગાડી અને પૂછી જોઈએ, પણ બીજી જ ઘડી માની મમતા ચોકીદાર બની આડી ઊભી રહી. રાત્રે આમે મોડો આવ્યો છે, ભલે નિરાંતે ઊંઘતો, એની ઊંઘ પૂરી નહીં થાય તો આખો દિવસ બેચેન રહેશે વિચારી દરવાજો બંધ કર્યો. મન મક્કમ કર્યું અને જાતને હિંમત આપતા બોલ્યા, આવા દ્યો પોલીસને, એમ તે કેમ વાંક ગુના વગર મારા દીકરાને લઈ જાય? દરવાજે વિચારોના હથિયાર સાથે તે મક્કમ ઊભા રહ્યા. ઘડીવારમાં જ પોલીસ દરવાજે આવી પહોંચી અને પ્રશ્ન કર્યો, સુધીર ચંદ્રકાંતનું ઘર? તેઓ રોફમાં બોલ્યા, હા, તમને શું કામ છે? પોલીસ કર્મચારીએ કહ્યું, આપ સુધીરને બહાર બોલાવો. વળતો પ્રશ્ન કરતા તેમણે પૂછ્યું, પણ શા માટે? એટલે પોલીસ ઇન્સ્પેક્ટર બોલ્યા, તેણે ગઈકાલ રાત્રે એટીએમ મશીનમાંથી રૂપિયાની ચોરી કરી છે. સાંભળતા કાંતાબેનના કાનમાં જાણે ધાક પડી. શબ્દો ગળે અટકી રહ્યા. ધબકારા વધ્યા, પણ મમતાએ ફરી આડસ નાખ્યો અને મનમાં વિચાર આવ્યો, સુધીર એવું ન કરી શકે.
તેમણે શબ્દોને ચક્કી આપી ગળામાંથી બહાર કાઢ્યા અને બોલ્યા, "મારો સુધીર આવું ન કરી શકે. તમારી કોઈ ભૂલ થાય છે." જરા તોછડાઈથી પોલીસ કર્મચારીએ જવાબ દીધો, "ભૂલ શેની? અમારી પાસે પૂરતા પુરાવા છે. સીસીટીવી ફૂટેજ જોયા છે." બચાવ કરતા કાંતાબેન બોલ્યા, "એ તો ખોટા જ હોય." વાતચીત અટકાવતા ઇન્સ્પેક્ટર ઊંચા અવાજે બોલ્યા, "તમે સુધીરને બહાર બોલાવો છો કે અમારા કર્મચારી અંદરથી પકડી બહાર લાવે?" કાંતાબેન ચૂપ થઈ ગયા. આજુબાજુ લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી. બધાની નજર સાચું શું તે જાણવા આતુર હતી. તેમની નજર નીચી થઈ અને ભોંયતળિયે અટકી. મનમાં કેટલીય વાત એક પછી એક ઊથલવા લાગી. કેટલીય માનતા થકી લગ્નના 12 વર્ષ પછી તેમના ખોળે દીકરો જન્મ્યો હતો. માનો પ્રેમ બમણો થઈ તેની પર ઊભરાતો હતો. પ્રેમ ક્યારે મોહમાં પરિવર્તન થઈ ગયો તેમની તેમને જ ખબર ન રહી. તેની દરેક નાની-મોટી ભૂલ પર તે પડદો નાખતા. તેના સ્વભાવની તોછડાઈ, તેની ઉદારતાઈ, તેનું બેફિકરાણું પણ તેમને યોગ્ય લાગતું. તેની કુટેવોની જાણ હોવા છતાં તે આંખ આડા કાન કરતા રહ્યા. વિચારો સાથે અત્યારે મનમાં ખૂણેથી પતિ ચંદ્રકાંતના શબ્દોનું પુનરાવર્તન થઈ રહ્યું હતું. તે 10 વર્ષનો હતો ત્યારે શાળામાં સહાધ્યાયીના દફતરમાંથી 10 રૂપિયાની ચોરી કરી હતી. વર્ગશિક્ષકે પકડ્યો. આચાર્ય સાહેબે તેમને અને ચંદ્રકાંતને શાળાએ બોલાવ્યા ત્યારે પણ કાંતાબેને બધાને ખોટા ઠેરવી સુધીરનો બચાવ કર્યો હતો. તે દિવસે ઘરે આવી ચંદ્રકાંતે તેમને સમજાવ્યું હતું કે તેં ખોટું કરી રહી છે. આકરા શબ્દોમાં કહ્યું હતું, "દીકરાની ભૂલો ઢાંક નહીં, તું તેને બગાડીશ. એક દિવસ તારે પસ્તાવો થશે." પણ આ વાત તેમણે ત્યારે ક્યાં સમજાતી હતી? સુધીર જેમ જેમ મોટો થતો ગયો તેમ તેમ તેમાં કુટેવો આવતી ગઈ. દારૂ, જુગારનું વ્યસન લાગ્યું. ચંદ્રકાંત જીવતા હતા ત્યાં સુધી તો હજીયે થોડો તેને ડર હતો, પણ તેના મૃત્યુ પછી તો તે સાવ સ્વચ્છંદ થઈ ગયો હતો. જુગારમાં કાંતાબેનના ઘરેણાં પણ હારી ગયો હતો. પણ આ બધી વાતો તેમને સામાન્ય લાગતી હતી, પરંતુ આજની ચોરીની વાત તેમને અકળાવી રહી હતી. જીવનમાં ઉસાટ થતો હતો. પોલીસકર્મી અંદર ગયો અને સુધીરને બહાર લાવ્યો. બારણા પાસે તે અટક્યો. ક્રોધથી ભભૂકતા તેમણે અંગારા જેવા શબ્દોએ સુધીરને પૂછ્યું, "આ પોલીસવાળા કહે છે એ સાચું છે?" સુધીર ચૂપ રહ્યો. ત્યાં ઇન્સ્પેક્ટર બોલ્યા, "તારા બે સાથી પણ પકડાઈ ગયા છે અને તેમણે જુબાની આપી દીધી છે." સુધીરે નજર નીચી કરી અને ડગભર્યા તે લગોલગ કાંતાબેનની બાજુમાં આવી ઊભો રહ્યો. શરમ અને ગુસ્સો કાંતાબેનના શરીરમાં પારાની જેમ ઉપર ચડતા હતા. ઘૃણા સાથે તેમણે સુધીર સામે જોયું અને બોલ્યા, "તને શરમ ન આવી?" શબ્દો સાથે એક જોરથી થપ્પડ તેના ગાલ પર ઝીકી દીધી. સુધીરે નજર ઊંચી કરી. એક નજર તેમની સામે જોઈ રહ્યો અને બોલ્યો, "તો આ થપ્પડ તારે 15 વર્ષ પહેલાં મારવી હતી?" શબ્દો કાંતાબેનના હૈયે સોંસરવા ઉતરી ગયા. તેમની નજર નીચી થઈ ગઈ. તે ધીમા પગે પોલીસ સાથે ચાલતો થયો. કાંતાબેન ઘડીક આંગણામાં જેમના તેમ ઊભા રહ્યા. ધીમે ધીમે ભીડ વિખેરાઈ. તે કેટલી વાર પછી ભારે હૈયે ઘરમાં પ્રવેશ્યા અને ખૂણામાં પડેલી ખુરશી પર જઈ ચૂપચાપ બેસી ગયા. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.